ગાડી કાઢવા દેજો, ગાડી કાઢવા દેજો.
તો જય માતાજી દાયરા બધાને, તમારા બધાનો મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને જીતુભાઈ અને પૌલો અને માનસીભાઈ, તો અમે આજે બની ઠંડીને ક્યાંક નીકળ્યા છે, પણ આજ મજા મજા કરવા નીકળ્યા છે. અને જો ભર ભર ઉનાળે જીતુભાઈએ લઈ લીધું છે. પગે પગે પડીશ હું, પગે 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 પડીશ હું. અને તમને અણહાર તો આવી ગઈ હશે કે આ બધું લઈને ક્યાં નીકળ્યા.
હાલો ભાઈ,
પાંચ કેટલાનું મારું ઓલ ડન છે, ખિસ્સામાં છે. તો અમે નીકળ્યા છે અને ગાડી આવે છે, તો આગળ મળીએ આપણે.
ભાઈ, રામ રામ ને સીતારામ. અમે સંસ્થા માટે નીકળી, બાળકો માટે કંઈક દેતા જાઓ.
તો અહીંયા તાર મશીન મશીન અહીંયા મશીન ના થાય.
સસ્તા વાળી ખોટા.
આમ જોજે, આખો દી અમારે તને હાચવવાનો હે, એટલે અહીંયા મશીન ના થાય. હું તો જારો આ જારો તું જાનો.
જોઈ લે, સસ્તા વાળા મૂકીને.
સીન સપાટી કરવા હટી જા.
હે, ક્યાં ગામના છે?
તો આવી ગયા છે આપણે હિતેશભાઈ. હિતેશભાઈ હડો હડકો હાલો. અને જીતુભાઈ આગળ હું જ રીતે ને બધું જોઈ એટલે આગળ બેસી ગયા. અને પૌલો ચશ્મા દેતો
એ હે, રેવા દે, રેવા દે, રેવા દે.
દેતા મારી છે પણ.
આંધળી નામ છે.
અને હવે આપણે બારલા ચાર રસ્તે આવે છે આપણે મોટી હસ્તી ખંભાળિયા, તો આપણે એને મળશે. તો અહીંયા બાયપાસ ઉભા હતા ખંભાળિયા અને માસા આવી ગયા છે. આવો આવો પ્રેમાનંદ, એ ક્યાં હુઆ? તો આવી ગયા છે, હવે આપણે આગળ મળીએ. હે હા, આને બસ ગણો. હાલો હાલો, તો હવે આગળ મળીએ આપણે. તો અહીંયા ઊભા છે કણજારે અને ચા પાણી પીએ. હા ભાઈ, ઠંડી ઠંડી ચા.
લીલી ચા પીવાય.
તો અહીંયા ચા પાણી પી અને આપણે મયુરભાઈ આવે છે i20 લઈને, તો બધા ભેગા નીકળીએ ત્યાં લગી ચા પાણી પીએ. તો મિત્રો જાય છે અમે અને અહીંયા જોરદાર માથાકૂટ થઈ ગઈ છે ભાઈ સાહેબ,
માથાકૂટ થઈ ગઈ. ત્રણ પીના વસ્તુ સામે ભેગા આવી ગયા છે.
ભાઈ સાહેબ. અને અમે ગાડી જતી નાખી દે એટલે કઈ ઉપાધિ જ નહીં. દીદી
મેડમ ભાગો.
બાકી યાર
હવે છે ને
video ભજી દેજો મને.
અહીંયા કુસ્તી ચાલુ થઈ ગઈ છે. હવે કુસ્તી નો શો, કુસ્તી નો શો મુકાય થોડો, એટલે જોતા જાય. ધડ વગરના માથા ને માથા વગરના ધડ, હુટુ વગરની હાથી ને હાથી વગરના હુંડ. આને ધીંગાણું જાય બળંગ બળંગ કે બાટી ગયા.
લગાડો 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 લગાડો.
દિયો દિયો.
ધીરે ધીરે. ગાડી ભાંગી નાખો, ગાડી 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 ભાંગી નાખો.
ભાંગી નાખો, ભાંગી નાખો.
આ ગઈ ડિસ્કવર, ગઈ ડિસ્કવર.
આ ડિસ્કાઉન્ટ હવે આવડી ઉંમર આવે તો આવે હો. આના તૈયાર રહેજો ભાઈ સાહેબ.
એ ભાઈ ભાઈ ભાઈ,
જાઓ 5 મિનિટ જાઓ, ગાડી કાઢવા દેજો, ગાડી કાઢવા દેજો.
એ ભાગો ભાગો.
જાજો ગાડી, હા ગાડી નીકળી ગઈ, ગાડી નીકળી ગઈ. તમારા ખોપાળા ખોપાળા લગાડો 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 લગાડો.
આને ધીંગાણું જાય. દિયો બોલે રામ બોલા દો દો દો.
આ ગાડી ભાઈ જાજો, ખુટિયા ભાઈ જાય, યાર જાજો, ખુટિયા ભાઈ જાય 5 મિનિટ ભાઈ.
આઠ
બોલો બોલો.
એને ઓલા બી હું જોઈ છે.
યાર યાર, ઓલા ફોન કરો. હાલો, ભાઈ આવી જાવ તો ખુટિયા ભાઈ ગયા.
હવે યાર ખુટિયા ભાઈ ગાડી
ગાયો કા કરે ને કઈ હવે આપણી ઉપર આવે હો.
એ ભાઈ, ઓલી ગાડી આવી ગયો.
એક ગાડી આવી ગઈ છે.
બોલો ખાઈ.
હા બરોબર ખાય. હવે જે થાવું એ થાય. આને ચાલુ કરી દો. તો જાય છે porbandar વોટર પાર્ક અને આગળ મયુરભાઈની ગાડી જાય છે i20 70.
હા, આ આપણે જો કિરણભાઈ નું બેનભાઈ નું ભાગ પાટણમાં વાંચીને આપણે નજર પડી એને કે
અને આ હુઈ ગયો હું જો. ઓલા ઓય ઓલા ડોપા ઉભો થા ને, હું જાય swimming pool માં.
હા, ક્યાં હોય છે?
ઉભો થા, ઉભો થા. હું આવ્યો કેવા છો કેવા?
નીંદર આવે. એ ક્યાં હોય છે? અમે પ્રજા બેકડો આવી ગયા.
તો જાય છે. મિત્રો અહીંયા ઊભા અને આપણે જીતુભાઈ ના મિત્ર આવ્યા અને ચા પાણી પીવડાવ્યા. જીતુભાઈ how are you? હાલો ભવલા,
હવે આગળ બતાવશે.
તો આપણે મળીએ આગળ.
ચલાવી લેજો.
આરતીનો ચડાવો 151 રૂપિયા.
ના થાય, કઈ ના થાય. તંબક ધમ
આજની આરતીને 151 લાવો ને તું 151 300.
તંબક તક ધંબક તક ધંબક તક ધમ. પ્રદીપભાઈ ઓછો વગાડી, તબલા તૂટી જાય.
અને ભાઈ ઉપાડી પગમ મસ્તક પગમ મસ્તક પગમ મસ્તક પગમ.
તંબક તક ધંબક. બસ બસ. તો મિત્રો, આપણે છે ને આજે વોટર પાર્કમાં જાય છીએ, બરાબર? અને આજે એક પાણો રાખવાનો છે, એમાં હિતેશભાઈ નો પાણો શું સોરી ભીખો આમ જવા દેવાનો છે. અને આજે હે ને ફૂટિયા ભાઈ ગયા વોટર પાર્કમાં. ભાઈ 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 બાજી ગયા.
ઓહો,
હા, હવાના બાજી ગયા.
હવારના બાજી ગયા.
એ મસાલો ખોરો કોઈ જોવે નહીં એમ.
આ ખાઓ. તો મિત્રો આપણે આવી ગયા છીએ અને પૌલો આ બોલા કોઈ દેવડો છે જોયું?
બધી નથી જોયું, આજ પહેલી વાર આવ્યો.
તો આપણે આવી ગયા છે sakti wotr park.
Ticket ટિકિટ લઈ લીધી.
મિત્રો આપણે આવી ગયા છે અને ટિકિટ આમ જો બ્લોગ બનાવશું ને સસ્તું પડશે, કહેતા જ નહીં કોઈ.
હા,
આવી ગયા છે ને આમ બધા જ્યાં વ્હાઈટ એંગલ કરીને બધાને દેખાડજો મોટા.
બધા ભાઈ દેખાડ દે.
હા તો પૌલો હવે આ પૌલા શું છે?
એ ટિકિટ.
Ticket ticket.
ઓ
તો બોલા ફાઇનલ પૂગી ગયા છે.
તો મિત્રો, રામ રામ ને સીતારામ. અમે આવી ગયા છીએ vlog બનાવવા.
પાછો પાછો વન વન વન્સ મોર.
તો મિત્રો, રામ રામ ને સીતારામ. અમે આવી ગયા છીએ vlog બનાવવા અને વોટર પાર્કમાં, અને કપડાં હવે લેવાના છે, ચેન્જ કરી નાખી, પછી આગળ જોતા રહો.
તો આવી ગયા છે અને આવે છે, હજી આ કંઈક બાંધી દીધું છે ખબર નથી. તો આપણે મળીએ એમને આગળ. હા તો મિત્રો ફાઇનલ આપણે આવી ગયા. કલાક મેં પાણી આવે અભી ગમછા
મયુરભાઈ
હોય
તો કપડા ચેન્જ થઈ ગયા છે અમારા. હવે આવી ગયા છીએ.
જઈએ છીએ ઉઘેરી કરવા.
એ મજે મજે બોલા.
પગ બહુ ભરે છે.
તો રામ રામ ને સીતારામ મિત્રો, અમે આવી ગયા છીએ આજે વોટર પાર્કમાં. ખૂબ એન્જોય કરીએ ને કપડા ચેન્જ કરી લીધા છે. બધે હરખા અને રામજીભાઈ અલગ કર્યા છે.
હા આપણે આવી ગયા છે અહીં અંદર અને
હવે જાઉં છું અંદર હવે.
હાલ
જો આપણે બધા મજે મજે કરવા આવી ગયા છે.
હાલો લે જવા દે.
તો મિત્રો નાસ્તો પાણી કરે છે મહેશભાઈ. મિત્રો મોબાઈલમાં પાણી બાણી ઉતરી ગયું છે, ખબર નહીં. અને આજ તો મજે મજે જ છે મયુરભાઈ, મજે મજે.
તો મિત્રો રામ રામ ને સીતારામ. અમે આજે અહીંયા porbandar આવ્યા હતા અને ખૂબ મજા આવી વોટર પાર્કમાં, બરોબર ને? તમે આવો પણ એના એન્જોય કરો. અને હવે મારા શબ્દની વાણી હું રામભાઈને આપીશ.
તો મિત્રો આજે અહીંયા શક્તિ વોટર પાર્કમાં porbandar રોડ કુચડી અહીંયા હાઈવે, હા દ્વારકા હાઈવે, અને ખૂબ આનંદ કર્યો.
દ્વારકા હાઈવે.
અને તમે બધા મિત્રો પણ એકવાર જરૂરમાં જરૂર શક્તિ વોટર પાર્કની મુલાકાત લ્યો અને બધા ભાઈનો, નીતિનભાઈનો આપણો સ્વભાવ મજા આવે એવો, તો જરૂરમાં જરૂર એકવાર મારો ભાઈ બધા મુલાકાત કરો. દાયરા બધાને જય માતાજી, મળીએ આગળ.
જય માતા.
તો મિત્રો હવે વોટર પાર્કથી હાલતા થઈ ગયા અને યાર ભૂખ લાગી હતી, બપોરે તમને ખબર કર્યા હતા, હવે ભૂખ લાગી ગયા બોલા.
મોરી હે નથી.
ભલે ને રહી.
બસ
અને હવે નાસ્તો બાસ્તો કરી અને આપણે મળીએ આગળ.
ગ્લાસ આપી દે.
તો મિત્રો, અહીંયા છે સૂર્ય મંદિર અને અહીંયા બાજુમાં જ હતું, તો નાસ્તો બાસ્તો કરી અને પાછા અમે આવ્યા. મયુરભાઈ, તો ધીરે ધીરે આયલા જાય છે અને લોકેશન બહુ અદ્ભુત છે. અહીંયા બનાવશું video આપણે અને મળીએ આગળ. તો ઉગી આવ્યા મંદિરે. હા હા, મંદિર અદ્ભુત છે મિત્રો. આવડું તારી આણી તો લાજાડું કોઈ દી લપે નહીં, પણ ભરે ન ડગલું પાણી તો કમણે કસબ ગાઉ. મિત્રો, આપણે આવી ગયા છે ઘરે, સોસલા આવી ગયા છે અને ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. અને ક્યાં આવી ગયા? ઘરે.
ઘરે.
ઘરે આવી ગયા છે. ને હિતેશભાઈ તો બ્લોગમાં ક્યાં દેખાણા નથી, કારણ કે video ઉતારવામાં હતા ને પાછા બહાર વયા ગયા હતા. અને ખૂબ આજે આનંદ કરીને ખૂબ મજા કરી અને ગયા હતા porbandar કુછડી વોટર પાર્કે.
બની ચડો બડો હોય.
તો આપણે આગળ ક્યાં દર રવિવારે કે એવું કાંઈક આપણે ગોઠવશું અને દર રવિવારે આપણે જાતા રહેશું. તો તમે બધા like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. જેમ બને એમ support કરજો ને જેમ બને એમ share કરજો.
મિત્રો, રામ રામ ને સીતારામ. અમારો vlog અહીંયા પૂરો કરી છે, બરોબર? અને અમે ઘરે પહોંચી ગયા છીએ. અને like, share ને subscribe કરતા રહેજો, બરોબર? અને આગળ video આવતા રહેશે અને તમારું બધાનું મનોરંજન જે મારું ભોજન.
ભોજન. તો હાલો દાયરા, બધાને જય માતાજી.